જય માતાજી મિત્ર, તો તમારા ક્ષેત્રમાં આવું પાણી ભરેલ નહીં હોય, દેખો જે પાણીમાં ઊભી રહે બાજરી પાસે લણવાની મજા કેવી છે. તો હવે મજા નહીં ગયો. હું તો ચોમાસાની મજા એકદમ તલાવ જેવું ભરાલ પડ્યું છે ખેતર, પાણીમાં બાદરી લણવાની મજા છે. ઓર તો ટોપલા જેવા તરે તો ટોપલા તમારે આવા નહીં તરતા હો. એ અધા ગાડી તણે ઉડિયો તરે એમ તરે છે ને, પગથી કરી કરીને રાખવા પડે, નકા તો નાનો બેટ પડ્યો દરિયા દેવો. ટોપલો ભરાઈ ગયો તાર? ટોપલા માં તાનથી ગરી રાખો, બાદરી લણવા કે શું કરવું? ચોમાસા તો હું પથારી ફેરી નાખ્યો. બાદરીના કરહણા તરે છે ભણી જાય. હેડો, આપણે ટોપલો ભરાઈ ગયો છે. એ શો મળી ગયા તું? ચો પરંથી લઈને આવો. આટલી ભાઈ તો લોરો હારું અડધું લણી રહે એટલે પાછું પરાંથી લો. તો બાદરીના પૂરેપૂરા હાલ આવ્યા છે. મિત્રો, તમારા ક્ષેત્રમાં પાણી ભરાણો કે નહીં કોમેન્ટ કરીને જણાવજો. અમારા તો એકદમ હાલત છે કે નહીં? અમારે તો આવી હાલત છે. તમારા ક્ષેત્રમાં ચેવો ચીએ ચીએ ગામથી ચીએ ચીએ ગામમાં પાણી ભરાણું છે એ ખબર પડે. અમારે તો આવું ભરાણું છે, તલાવ દેવો પડ્યો છે ડેકાર દમ.
ચે ચે ગામમાં પાણી ભરાણો નહીં ખબર પડે. અમારે તો એવી છે ને હાલત છે. તો અમારે તો તલાવ ભરેલ પડ્યું છે. તો હમા એક ભાઈ લણેરા, તમને ઝૂમ કરીને વાવડો. એ આ દેખો હતા કેવી હાલત છે. તો હતા પગ તો ગુડા હમા જતા રહે. કેમણે? હું તો ગુડો ગુડો હમે છે. આ હું આ ખડીમાં તો હમ ઉતરી દે રાખું. તો ખરે કેટલું પણ ભરેલ પડ્યું છે. આ તો શિયાળુ સિઝન તો આમાં છે ને લેવરાય. આ તો આવતો વરાળો આવશે રો હુકાતા હુકા. ઓહો, તો તો ખરી ચોમાસે તો હું રમણ ભમણ કરીને આશી હાલત. આવા છેતર ભરેલ પડ્યા છે, તલાવમાં દાણા પડ્યા, માછલીયા તરા પડ્યા તરારા. તો ઉપરાંત તો પાણી પડ્યું છે. ઓહો હો, તમે ઠેઠ અહીંયા લણો શકશો? એમણે બધી લણાઈ ગઈ? કેટલી બાકી, કેટલી છે હવે? ઓય આવે જ ખબર પડે કેટલા પગ ઉતરે છે. ચો હે ને કે ઓય આર્યા કુરી કુરી.
હવે આ છે હેડો, હવે એ લણાઈ ગયો. ઓય વસમાં નહીં લેવરા કોઈ. હવે ઈ લણી રાખો એટલે કરી અમે આ હમ કરી નાખો.
તો એમ થોડું થોડું પાણી છે અહીંયા તો લઈને અમે ઘણા પાણી તમે પોતે વળશો.
પાસે આવવું પડશે આપણે.
હેડો અત્યારે હવે આપણે આટલે બ્લોક પૂરો કરો. લણવું પડશે, લણવું પડશે. પણ વરસાદે કરી નાખ્યું તો ભમણ.
હેડ પરાન લઈને આવવાના. આજ પૂરી થાય પરાન લઈને આવવાના. હેડ ચિયો ચાલ. લો કેવી હાલત થઈ. તમારે તો આવી હાલત નહીં હોય. અમારા એવી દિશા તમારે નહીં આવી હોય. એવી બનાસકાંઠાવાળાની આવી ને એવી દિશા તમારે નહીં હોય. ઓવા ઓવા, પણ આવી તો હાલત એમણે કરે નહીં હોય થરાદવાળાની.